મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, મહીસાગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, સાંસદ શ્રી રાજપાલસિંહ યાદવ, મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દશરથસિંહ બારિયા, સંતરામપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ, કડાણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંગુબેન માલીવાડ, કડાણા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી પરબતભાઈ, મહીસાગરના કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જ્યારે જ્યારે આપણા વડાપ્રધાન શ્રી હર હંમેશ દરેકે દરેક આયોજન અને એ આયોજનમાં જન જન કેવી રીતે જોડી શકાય એના ઉપર એમણે ભાર મૂક્યો અને એમણે જ્યાં જ્યાં જે જે વસ્તુ આજે શરૂ કરાઈ હતી એના પરિણામ સ્વરૂપ આપણને દરેકે દરેકમાં સારા ફળ મળી રહ્યા છે, પરિણામ મળી રહ્યા છે. જેમ અહીંયાથી હમણાં કુબેરભાઈ કહેતા હતા કે પહેલા ડ્રોપ આઉટ રેશિયો પાંત્રીસ ટકાથી ઘટી ના આજે પંચ્યાસી ટકા જે પોઈન્ટ પંચ્યાસી ટકા જેટલો થયો છે. એટલે એક ટકા કરતા પણ નીચે આજે ડ્રોપ આઉટ રેશિયો થયો છે. એનો લાભ આપણને મળી રહ્યો છે ને આજે વિદ્યાર્થીઓ જેણે જેણે શાળામાં પ્રવેશ લઈ અને આગળ વધ્યા છે એનો લાભ પણ સમાજને મળી રહ્યો છે. શાળામાં ભણવું, ત્રણ વસ્તુ ઉપર માન્ય વડાપ્રધાનશ્રીએ ખાસ ભાર મૂક્યો છે: શાળા, શિક્ષક અને શિક્ષણ. આ ત્રણેય વસ્તુ એક રીતે એક રીતે એટલે એક લાઈનમાં આગળ વધે તો ને તો જ સમાજનું ઉત્થાન છે. સમાજની સાથે તાલુકો હોય તો તાલુકો, ગામ હોય તો ગામ, જિલ્લો, જિલ્લાથી શહેર અને શહેરથી રાજ્ય અને રાજ્યથી દેશ. એટલે જે માન્ય વડાપ્રધાન શ્રીની સંકલ્પ છે કે આપણે ભારતને વિકસિત ભારત બનાવવું છે, અને જો વિકસિત ભારત બનાવવું હશે તો કોઈ એક શહેર કે એક રાજ્ય આગળ વધી જશે તો નહીં ચાલે.
એટલે આપણે દરેકે દરેક ખૂણામાં છેવાડાનો માનવી કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. આજે તમે બધા અહીંયા આગળ જોઈ શકતા હતા કે અહીંયા આગળ પાંચ પાંચ જણને શાળા પ્રવેશોત્સવ માટે અહીંયા આગળ બોલાવ્યા. તો આંગણવાડી હોય, બાલવાટિકા હોય, ધોરણ નવમાં પ્રવેશ લેતા હોય કે ધોરણ અગિયારમાં પ્રવેશ લેતા હોય, આજે એ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ કંઈક ઓર હતો. આજે અહીંયા આગળ હું આવ્યો ત્યારે એ અહીંયા વિદ્યાર્થીને પૂછ્યું કે ભાઈ તમે શેમાં પ્રવેશ લીધો છે? તો એ બધાએ પાંચમા અગિયારમામાં સાયન્સમાં પ્રવેશ લીધો હતો. તો સાયન્સમાં પ્રવેશ લઈને આગળ વધવું એ દરેકે દરેક માતા પિતા માટે એક ગૌરવની ક્ષણ હોય છે કે ભાઈ મારો દીકરો કે દીકરી સાયન્સમાં અભ્યાસ કરે છે. અને સાયન્સમાં અભ્યાસ કરે એટલે કોઈ પણ, આપણે એવું નથી કે ભાઈ કોઈ ફેકલ્ટી નાની છે, પણ મા બાપના મગજમાં એવું હોય કે મારો દીકરો કે દીકરી સાયન્સમાં ભણે અને એના માટે ક્યાંક આર્થિક રીતે કોઈકને કંઈ તકલીફ પડતી હોય તો એના માટેની ખૂબ સારી યોજના રાજ્ય સરકારે બનાવી છે. અહીંયાથી હમણાં ઉલ્લેખ થયો નમો લક્ષ્મી અને નમો સરસ્વતી. તો નમો લક્ષ્મી એ નવમા ધોરણમાં દીકરી પ્રવેશ કરે તો આ નમો લક્ષ્મીનો એને લાભ મળે. અને નવ, દસ અને અગિયાર, બાર સલંગ પ્રવેશ લઈને પૂરું કરે એટલે એને પચાસ હજાર રૂપિયા મળે. એ જ રીતે નમો સરસ્વતી કે જે અગિયારમા ધોરણ સાયન્સમાં લે તો એમાં દીકરા દીકરી બંનેને આ પચીસ હજાર રૂપિયા મળે છે. અગિયાર અને બાર પાસ કરી લે એને પચીસ હજાર રૂપિયા અને દર મહિને આપતા હોઈએ છીએ એની અંદર. એટલે મા બાપને પણ શિક્ષણ પ્રત્યે કંઈક બોજ ન પડે અને સારી રીતે એમના દીકરા દીકરી ભણી શકે એના માટે એની ઉપર ભાર મૂકી અને જે વડાપ્રધાનની સંકલ્પના છે એ પ્રમાણે રાજ્ય સરકાર પણ આગળ વધી રહી છે. દીકરા દીકરીઓ ખૂબ સારી રીતે ભણી રહ્યા છે. આજે અહીંયા આગળ દસમા ધોરણમાં જે વિદ્યાર્થીની ફર્સ્ટ આવી હતી એને કેટલા ટકા માર્ક છે? સત્યાસી ટકા માર્ક. સત્યાસી ટકા માર્ક સાથે દસમા ધોરણની વિદ્યાર્થીની ફર્સ્ટ આવી છે.
આજે કેટલા અહીંયાથી મારી પાસે એવું ઉદાહરણ છે કે અહીંના એક રમેશભાઈ ટાંક કે જેઓ મલ્હારભાઈ રમેશભાઈ ખાંટ એ વેટરનિટી ડોક્ટર થઈ આ સ્કૂલમાં ભણેલા અને એ આજે નવસારીમાં એમનો વ્યવસાય કરી રહ્યા છે. આજે ભણતર અને ભણતર માટેનું આગ્રહ કહીએ તો આગ્રહ અને દુરાગ્રહ એ માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કરતા આવ્યા છે અને એને ભાર મૂકીને આપણે આગળ વધીએ છીએ તો આપણને બધાને એનો લાભ મળી રહ્યો છે. તો એ પ્રમાણે જો આપણે આગળ વધીશું તો જે આજે અહીંયાથી કીધું આપણા સાંસદશ્રીએ કે આપણે અહીંયા આગળ ચાર કંપનીઓ ચિપ્સની અહીંયા આપણા ગુજરાતમાં આવી રહી છે. માન્ય વડાપ્રધાનશ્રીએ બે હજાર ત્રણથી વાઇબ્રન્ટ શરૂ કર્યું અને વાઇબ્રન્ટની સાથે સાથે ધંધા રોજગાર અહીંયા આગળ ગુજરાતમાં ખૂબ સારા આવ્યા છે. અને આ ધંધા રોજગારની અંદર પણ ધંધા જેટલા અહીંયા વધારે વધારે આવ્યા છે તો એની અંદર આપણને રોજગારી મળે એના માટે આપણે જે કરવું પડે, આપણી સ્કિલ બતાવવી પડે, એના ઉપર પણ ખૂબ ભાર રાજ્ય સરકાર અને હું ને મારી ટીમ આપી રહ્યા છે. તમારે ફક્ત અને ફક્ત આની અંદર તમારા વિદ્યાર્થીઓ રેગ્યુલર સ્કૂલે આવે એનો પ્રયત્ન કરવાનો હોય છે. શિક્ષકો અત્યારે ખૂબ સારી રીતે સ્કૂલમાં ખૂબ સારી રીતે ધ્યાન આપી રહ્યા છે. એક વિદ્યાર્થી એક દિવસ જો ન આવ્યો હોય તો શિક્ષક એના ઘર સુધી પહોંચી જતો હોય છે. એટલે ખૂબ સારી રીતે શિક્ષક ધ્યાન આપે છે, ભણાવે છે. ખાલી મા બાપ અહીંયા આગળ સ્કૂલમાં જે એસએમસી છે એની મિટિંગમાં આવે રેગ્યુલર, શાળામાં શું શું તકલીફ પડે છે, એમના ઘરે પણ એમના દીકરા દીકરીને પૂછી શકે કે ભાઈ હજુ તમને કઈ તકલીફ પડતી હોય તો અમારા સુધી તમને ધ્યાન દોરવા માટે કોઈ તકલીફ પડે એવી નથી. તો જેટલું તમે ધ્યાન આપશો, જેટલા તમારા દીકરા દીકરી આગળ વધશે એટલો તમને ને અમને બધાને ફાયદો છે. એટલે આપણે બધા સાથે મળી અને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે આગળ વધવાનું છે. તો એના માટે તમે જેટલો પ્રયત્ન કરશો એટલા પ્રયત્નમાં અમે તમારી સાથે સહભાગી થવા માટે હર હંમેશ તૈયાર છીએ. અને એ તૈયારી હોય ત્યારે અહીંયાથી બે દીકરીઓએ આપણી સામાજિક દાયિત્વ અને આપણું પર્યાવરણ પ્રત્યેનું શું શું દાયિત્વ હોઈ શકે ને કેવી રીતે આમાં આગળ વધવું જોઈએ એના માટે પણ અહીંયાથી આજે દીકરી, બંને દીકરીઓ જે બોલતી હતી એ બોલવામાં તો વાંધો નથી, પણ આ માઇક ઉપર જ્યારે જ્યારે બોલવાનું આવે ને ત્યારે માઇક ઉપરથી બોલવું એ સહેલી વસ્તુ નથી, પણ એ બંને દીકરીઓનો કોન્ફિડન્સ માટે પણ આપણે બધાએ ભેગા થઈને બંને દીકરીઓ અને અહીંયા બેઠેલા તમામ જેને જેને આજે એડમિશન લીધું છે બધાને અભિનંદન આપવા માટે એક તાળી પાડીને બધાને વધાવો. આટલા કોન્ફિડન્સથી બોલવું એટલે મોટી વાત છે. બાકી માઇક ઉપર આવ્યા એટલે ઘણા એ એકદમ શાંત થઈ જાય, ગમે તેટલું આમ બૂમો પાડીને વાતો કરતા નેતા બી માઇક ઉપર આવે એટલે એકદમ શાંત થઈ જાય. કેટલું બોલવું, ક્યારે બોલવું, ક્યાં થવું, કંઈ ખબર ના પડે ઘણી વખત. એટલે આટલા કોન્ફિડન્સથી આગળ વધ્યા છે એ પણ આપણા માટે આજે નેવું નેવું ટકા સુધીનું રિઝલ્ટ દસમા અને બારમા બોર્ડમાં આ જિલ્લામાં આવતું થઈ ગયું છે. એટલે ખૂબ સારી આપણી વ્યવસ્થા અને વ્યવસ્થાનો લાભ અને એની અંદર જન જન અંદર જોડાય તો જ આ રિઝલ્ટો આવે. ના હવે આપણે સો ટકા ઉપર લઈ જવાનું કે સોએ સો ટકા રિઝલ્ટ આવે એના માટેનો આપણે બધા જો પ્રયત્ન કરીશું તો મને લાગે છે ત્યાં સુધી આપણે જે જેના માટે આપણે આગળ વધી રહ્યા છે એ બધા જ માટે અત્યારે ડૉક્ટરથી માંડીને બધા જ અહીંયા આગળ આ જ જિલ્લા આખો આદિવાસી પટ્ટો ગણીએ તો પણ એની અંદર પણ દીકરા દીકરી ભણીને આજે પાયલોટથી માંડીને ડૉક્ટરથી માંડીને દરેકે દરેક ક્ષેત્ર આજે આગળ વધી રહ્યા છે. ખૂબ સારી વાત છે આપણા માટે અને આપણે એના માટેનો પ્રયત્ન હતો. આજે અહીંયા આગળ જે નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજનાનો લાભ જે છે અત્યાર સુધીના આ જિલ્લામાં ચોવીસ હજાર વિદ્યાર્થીઓને બાવીસ કરોડ એકતાલીસ લાખથી વધુનો લાભ અહીંયા આપ્યો છે આ જિલ્લામાં જ. અને નમો સરસ્વતીમાં બે હજાર બોતેર વિદ્યાર્થીઓને એક કરોડ એકોતેરનો લાભનો આ જિલ્લામાં આપ્યો છે. એટલે જેટલું તમે એની અંદર વધુ ને વધુ રસ લેશો એટલું ને એટલું તમે આગળ વધશો અને તમારું આગળ વધેલું દરેકને કામમાં આવવાનું છે. દીવડો ગામ એટલે દીવડો એટલે તો દરેક જણને દીવડો એટલે આમ તો દીપકનું પ્રતીક છે. તો દીપક એટલે અજવાળું, અને અજવાળું ક્યારે થઈ શકે તો શિક્ષણ રૂપી જ્ઞાન રૂપી પ્રકાશ આપણે જો આપવો હશે તો આપણે એ મેળવવું પડે અને એ મેળવીશું એટલું આપણે તો આપણા આપણી જાતને પ્રકાશિત કરી શકીશું, પણ સમાજને પણ પ્રકાશિત કરી શકીશું. આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માતા કી, બોલો માનગઢ ધામ કી, બોલો ગોવિંદ ગુરુ કી, બોલો મહીસાગર માત કી. ધન્યવાદ. તો મિત્રો, આજે પૂરા ગુજરાતમાં આપણો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અને એનો બાળકોનો ઉત્સવ, બાળકોનો સર્વાંગી ઉત્કર્ષ થાય, વિકાસ થાય એના માટેનો સમાજોત્સવ બધા સાથે મળીને ગુજરાતની ધરતી પર આજે આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. આપણા સન્માનીય મૃદુ અને મક્કમ, સંવેદનશીલ, સરળ અને સાલસ સ્વભાવના માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણી મહીસાગરનો આપણો કડાણા તાલુકો, બોર્ડરનો આપણો તાલુકો, એની પસંદગી કરી આપણી વચ્ચે પધાર્યા છે. આપણા બાળકોને પહેલા બાલવાટિકા, આંગણવાડી અને પહેલા ધોરણમાં નામાંકન કરાવડાવ્યું છે. એમને શુભેચ્છા પાઠવી છે, એમને આશીર્વાદ પાઠવી. ત્યારે આપણે સાહેબને તાળીઓથી આપણે મિત્રો વધાવીએ. સાહેબને જેટલી તાળીઓ પાડીએ એટલી ઓછી છે. સાહેબનો આ વિસ્તાર વતી, મારા સમાજ વતી સાહેબનું હું પણ તહે દિલથી સ્વાગત કરું છું, આપને આવકારું છું. સાથે ઉપસ્થિત આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ સન્માન્ય બાબુભાઈ અને આપણા લોકપ્રિય સાંસદ, વર્ષોથી આ વિસ્તારની સેવા કરી છે એવા મારા પરમ શ્રદ્ધેય જસવંતસિંહ ભાભોર સાહેબ, સાથે આપણા પંચમહાલના સાંસદ શ્રી રાજપાલજી, સાથે ઉપસ્થિત આપણા જિલ્લા સંગઠનના પ્રમુખ દશરથભાઈ બારિયાજી, આપણા કડાણા તાલુકો, સંતરામપુર તાલુકો બંને આપણા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, આપણા સંગઠનના પ્રમુખશ્રી, સંગઠનની સંતરામપુર, કડાણા, સંતરામપુર નગર આ ત્રણેય ટીમ, સંગઠનની ટીમના તમામ પદાધિકારી, સાથે મારી જિલ્લાના મહામંત્રી શ્રી રાવજી કાકા, આપણા પ્રદીપસિંહ અને બારોટજી અને મારા સમાજના વડીલો ત્યાં વર્ષોથી જેમને સેવા બજાવી છે એવા સન્માન્ય કાળુભાઈ ડામોર, આપણા કેમ કાકા, વાઘા કાકા, આપણા મૂળજીભાઈ પાટીદાર, આપણા જવરાભાઈ અને બધા જ એપીએમસીના બધા જ સદસ્યો, સરપંચ મિત્રો અને જેમને આજે નામાંકન કરાવડાવ્યું છે આપણા વિદ્યાર્થી મિત્રો, આંગણવાડી, આપણી બાલવાટિકા અને પહેલા ધોરણના તમામ વિદ્યાર્થીઓને પણ ઢેર સારી શુભકામના પાઠવું છું. સવિશેષમાં મિત્રો, આ શાળા પ્રવેશોત્સવની શરૂઆત આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ગુજરાતની ધુરા સંભાળી અને એ સમયે મોદીજીએ જ્યારે આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે એમને જ્યારે શિક્ષણની ચિંતા કરી, શિક્ષણનો ચાર્ટ જોયો અને એ સમયે જે પહેલા ધોરણમાં એડમિશન લેતા બાળકો ધોરણ સાત આઠ સુધી પહોંચતા પહોંચતા સડત્રીસ ટકા ડ્રોપ આઉટ થતા હતા. એની વિશેષ ચિંતા કરીને એમાં એમને મોદી સાહેબે શાળા પ્રવેશોત્સવ અને કન્યા મેળી કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત બે હજાર બે થી ત્રણમાં શરૂઆત કરી. આજે આપણે બાવીસ વર્ષ પૂરા કરીને ત્રેવીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ અને એનો પરિણામ મિત્રો આપણે આજે મળ્યું છે. જ્યારે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી તત્કાલીન હતા ત્યારે ડેડિયાપાડા ગયા હતા અને આપણી વસાવા સમાજની દીકરીઓને એમને એડમિશન આપ્યા હતા. પહેલા ધોરણમાં દાખલ કરી હતી દીકરીઓ આજે નોકરી મળીને આત્મનિર્ભર બની છે. આજે આ ત્રેવીસ વર્ષે એમને આપણે યાદ કરીએ. આ કેળવણી અભિયાનનો જે આરંભ થયો એ ગુજરાતના ઇતિહાસમાં સ્વર્ણિમ અક્ષરે મિત્રો લખાશે અને એને આગળ વધારવાનું કામ આપણા સન્માનીય ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે કરી રહ્યા છે અને આપણી વચ્ચે પધાર્યા છે. શિક્ષણ ક્ષેત્રે થયેલી એકવીસમી સદીની મોટામાં મોટી આ ક્રાંતિ, આ કન્યા કેળવણી મહોત્સવ, એ અમીર હોય ગરીબ હોય, જાતિ ધર્મ કે ભાષાના ભેદને ભૂલીને ગુજરાતમાં વસતા બાળકોનું સો ટકા નામાંકન થાય, સો ટકા સ્થાયીકરણ થાય, ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે, એના માટે શાળા પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, અધિકારીશ્રીઓ, વાલીઓ, એસએમસી એસએમડીસીના સભ્યો, સમાજના શ્રેષ્ઠીઓ, મંત્રીશ્રીઓ, અમારા પદાધિકારીશ્રીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો, ગામે ગામ આજે મિત્રો બાળકોને નામાંકન કરાવવા આજે કામગીરી રહ્યા કરી રહ્યા છે. આઠ હજાર પંચોતેર હજાર આઠ લાખ પંચોતેર જેટલા બાળકો આ બાલવાટિકામાં આજે પ્રવેશ લેવાના છે. ગુજરાતમાં દસ લાખથી ઉપર વિદ્યાર્થીઓ નવમા નવમા ધોરણમાં પ્રવેશ લેવાના છે અને અગિયાર લાખ જેટલા વિદ્યાર્થીઓ અગિયારમા ધોરણમાં મિત્રો પ્રવેશ લેવાના છે. સાથે સાથે માન્ય આપણા જે ગુજરાતી સાહિત્યકાર ગીજુભાઈ બધેકાએ કહ્યું હતું કે શિક્ષણનું કાર્ય સમાજની સાથે સાથે સમાજની વચ્ચે જઈને કરવાનું હોય છે. તે માત્ર શિક્ષકો, વાલીઓ કે વિદ્યાર્થીઓ પૂરતું મર્યાદિત નથી. ગીજુભાઈની આ સામાજિક ચેતનાના વાહક તરીકે એ વાતને ગુજરાત સરકારે અમલમાં મૂકી છે. શાળા પ્રવેશોત્સવના સફળ મોડેલનું આ આપણો આપણો જે મોડેલ છે શાળા પ્રવેશોત્સવ પૂરા દેશમાં ગુજરાત એમાં પ્રથમ સ્થાને છે અને અન્ય રાજ્યોએ પણ આ આપણા મોડેલને મિત્રો અપનાવ્યું છે. આજે આપણે શાળામાં નવનિર્માણના પ્રથમ પગથિયાની ઉજવણી કરવા જઈ રહ્યા છે. આજે જે નાના નાના ભૂલકાઓ, આ બાળદેવો આપણા આંગણે મિત્રો આવ્યા છે. આ ભૂલકાઓ પ્રથમવાર શાળાના આંગણે પગ મૂકવાનો એમને અવસર મળ્યો છે. તે બાળક માત્ર અભ્યાસનો આરંભ કરતો નથી, પરંતુ તે ભારતના ઉજ્જવળ ભવિષ્ય અને નવા સપનાની શરૂઆત કરે છે. આ આપણી વિકસિત ભારતની યુવા પેઢીનું સર્જન છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે વિકસિત યુવાનનું ઘડતર કરવા માટેનું આ પહેલું પગથિયું છે. આજે સાંસ્કૃતિક દ્રષ્ટિએ પણ ભારતે હંમેશા નારીઓની પૂજા કરી છે. આપણે અહીંયા યત્ર નાર્યત્ર પૂજ્યતે તત્ર દેવતા રમ્યતે સૂત્ર છે. નવ દિવસ આપણે માતાજીની આરાધના કરીએ છીએ, આપણે દેવી શક્તિની આરાધના કરીએ છીએ અને એ મંત્ર આપ્યો છે. અને સાચા અર્થમાં ભારતીય સંસ્કૃતિની સદા નારી શક્તિને માન આપ્યું છે. તેમ છતાં કેટલાક સામાજિક કુરિવાજો, શિક્ષણનો અભાવ અને અંધશ્રદ્ધાના કારણે દીકરીઓને મોટી સંખ્યામાં શિક્ષણથી વંચિત રહેતી હતી. આ જૂની માન્યતાને બદલી નાખીને એક અભૂતપૂર્વ આ ગુજરાત સરકારનો આ એક કન્યા કેળવણીનો મહાયજ્ઞ મિત્રો જે છે એ એક કન્યા કેળવણીનો મહોત્સવ, આ અભિયાનની શરૂઆત આપણા ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નારી શક્તિને માન આપવા માટે મિત્રો આ કર્યું અને નારી વંદન કાયદો પણ એમને મિત્રો પસાર કર્યો છે. માન્ય મોદીજીનું સૂત્ર જેમને આપ્યું, બેટી બચાવો બેટી પઢાઓ, એ દીકરી જન્મે ત્યારે ઉત્સવ થવો જોઈએ એટલું જ નહીં, પણ દીકરી ત્યારે વિદ્યારંભ કરે એનો પણ એક ઉત્સવ થવો જોઈએ. એટલે શાળામાં દીકરીઓને દાખલ કરવા માટે એમને પૂરા ગુજરાતના ગરીબ, ઉપેક્ષિત, પીડિત, દલિત, આદિવાસી સમાજને આહવાન કર્યું અને કહ્યું કે તમારી દીકરી મને ભિક્ષામાં આપો, મને ભિક્ષામાં આપો, તમારી દીકરીને મારે ભણાવી છે. તો આ બેટી બચાવો બેટી પઢાઓનો નારો એમને આપીને એ એ ઉક્તિને મિત્રો સાર્થક કર્યું છે. આ પોતા અને એમને પોતાને ભેટમાં મળેલી તમામ ચીજ વસ્તુઓ એનો મિત્રો તોસાખાનામાં જમા કરીને હરાજી કરીને કન્યા કેળવણીમાં પૈસા આપવાનું કામ મોદી સાહેબે કર્યું. એ જ પરંપરાને આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ નિભાવી રહ્યા છે અને આજે આપણા એમના નેતૃત્વમાં આજે આપણે કન્યા કેળવણી મહોત્સવ આપણે કરી રહ્યા છીએ. ત્યારે મારી મહીસાગરની વાત કરું, તમે આદિજાતિ વિસ્તાર, આદિજાતિ વિસ્તારના વિભાગમાં પણ નવી મોડેલ સ્કૂલ આપણી કેજીવીબી આપણી જે ચાલે છે બસો ઓગણપચાસ, છવ્વીસ હજાર જેટલી દીકરીઓ એમાં અભ્યાસ કરી રહી છે. અને મારે પણ અહીંયા આ જ કેમ્પસમાં આજે આપણું બેણદા હોય, આપણું આ દીવડા હોય, આપણું ડીટવાસ હોય, ત્યાં ત્રણસો જેટલી આપણી કેજીબીબીમાં આપણી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે. અને મુખ્યમંત્રી સાહેબને આપણે તાળીઓથી વધાવવા જોઈએ. ફરીથી બસો વિદ્યાર્થીઓની આપણે હોસ્ટેલ મંજૂર કરાવી છે. એનું ખાતમુહૂર્ત આ આચાર સંહિતાને લીધે આપણે કરી શક્યા નથી, પણ એ ટૂંક સમયમાં ચાલુ કરીને આ જ કેમ્પસમાં ત્રણસો વિદ્યાર્થીઓ દીકરીઓ અભ્યાસ કરશે, હાયર એજ્યુકેશન મેળવશે, એની વ્યવસ્થા માન્ય મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ મિત્રો આપણે કરી રહ્યા છે. માન્ય નરેન્દ્રભાઈ આપણને આપ્યું હતું, આપણે સૂત્ર જે આપ્યું એને સાર્થક કરવાનું કામ આપણે મિત્રો કરી રહ્યા છે. મને કહેતા એ બાબતનો આનંદ છે કે કેળવણી મહોત્સવના આયોજનથી ગુજરાતી દીકરીઓના શિક્ષણમાં હરણફાળ ભરી છે. માન્ય નરેન્દ્રભાઈ મોદીએ કંડારેલા વિકાસના રાજમાર્ગ પર વર્તમાન સરકારના સુકાની આપણા માર્ગદર્શક માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ કન્યા કેળવણીને અનન્ય પ્રોત્સાહન આપે છે. નમો લક્ષ્મી, નમો સરસ્વતી જેવી અનેક યોજનાઓ વિદ્યાર્થીલક્ષી મૂકીને બાળકોના સર્વાંગી વિકાસ માટે માન્ય મુખ્યમંત્રીશ્રીએ પહેલ કરી છે અને એનું પરિણામ મિત્રો આજે આપણને જોવા મળ્યું છે.
આપણે આપણા જે સપનાઓ બાળકો જુએ છે, સપનાઓ સાકાર કરવાનું કામ આ ગુજરાતની સરકાર મિત્રો કરી રહી છે. વિદ્યાર્થી આત્મનિર્ભર બને, પોતાના પગ પર ઉભો રહે એના માટે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી આપણે અમલમાં મૂકી છે. વિદ્યાર્થીઓ નવા આઈડિયા સાથે, નવા સંકલ્પો સાથે, નવા નવી ઉપલબ્ધિ સાથે, નવી કલ્પના સાથે આગળ વધે એના માટેના પ્રયત્નો પણ આપણી રાજ્ય સરકાર મિત્રો કરી રહી છે. અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીમાં નવ થી બારના વિદ્યાર્થીઓને પણ આપણે તક આપીએ છીએ. વિદ્યાર્થીઓની કલ્પનાને ઉડાન મળે એના માટે માન્ય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાતના બસો એંસી વિદ્યાર્થીઓ જેમને જે ઇનોવેશન કર્યું, નવું સંશોધન કર્યું, એમને એમના ખાતામાં ડીબીટીના માધ્યમથી વીસ વીસ હજાર રૂપિયાનો પ્રોત્સાહક જોગવાઈ મિત્રો અમે એમને એના ખાતામાં આપી છે. અને સાથે સાથે આજે આ ગુજરાત સરકાર ઉપેક્ષિત, પીડિત, દલિત આપણા છેવાડાના વ્યક્તિને પડખે મિત્રો ઊભી છે. આપણો આ વિસ્તાર કડાણા જળાશય ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ખાતમુહૂર્ત થયું, તોતેરમાં પૂરો થયો. કોંગ્રેસે ડેમ બનાવ્યા, ડેમ બનાવી આપ્યો, આપણને ડુબાડ્યા, સિંચાઈનું પાણીને આપ્યું, પીવાનું પાણીને આપ્યું. ત્રેપન ગામો ડુબાણમાં ગયા, બસો ને એકત્રીસ પરિવારો વિસ્થાપિત થયા. આજે પણ સડસઠ ખાતેદારોની જમીન નથી મળી, એ પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ફાઇલ મિત્રો હાથમાં લીધી છે. અને આપણને પાણી આપવાનું કામ આપણા જે એકસો પંચ્યાસી કરોડના ખર્ચે પંચ્યાસી તળાવો આપણે સંતરામપુર પૂર્વ પશ્ચિમના આપણે ભર્યા છે. અને આજે આ ધરતી પર આપણે બેઠા છીએ, માન્ય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન પંચ્યાસી કરોડ રૂપિયાની માતબર રકમ મંજૂર થઈ, વહીવટી મંજૂરી મળી. ઉત્તરના બોતેર બત્રીસ તળાવો આપણે ભરવાના છે ને એ ભરવા ભરીને એનું ઉદ્ઘાટન કરવા માટે પણ માન્ય મુખ્યમંત્રી સાહેબને આપણે ઉત્તરમાં મિત્રો નેક્સ્ટ ટાઈમ મિત્રો આપણે લાવીશું. સાથે સાથે સરકાર આપણી સાથે છે, સરકાર આપણા બધાની પડખે છે. માન્ય મુખ્યમંત્રીશ્રીનો હું આભાર માનું છું અને આપણા બધાના બધાને ઢેર સારી શુભકામના પાઠવું છું. અને એટલું જ કહીશ કે શારદીય અજવાળા પહોંચ્યા ગુજર ગામે ગામ, શારદીય અજવાળા પહોંચ્યા ગુજર ગામે ગામ, ધ્રુવ તારકની જેમ જળહળે એકલવ્યની શાન. સૌને સૌની પાંખ મળે ને સૌને સૌનું આબ મળે, દસે દિશામાં સ્મિત વહે હો દસે શુભ લાભ. સમાજ કેરે દરિયો હાકી, શિક્ષણ કેરું વહાણ, આવો કરીએ આપણે સૌ ભવ્ય રાષ્ટ્રનું નિર્માણ. આપણે વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં બધા સહભાગી બનો. અને સમાજની પણ જવાબદારી છે. મારી એસએમસી હોય, એસએમડીસી હોય, એને આજે સ્ટ્રેન્થન કરવાનું કામ માન્ય મુખ્યમંત્રી સાહેબના હસ્તે અમે કર્યું છે. એટલે નવી રચના થયા પછી દરેકે શાળાની મુલાકાત લે અને બાળકોને નું ધ્યાન રાખે, શિક્ષક મિત્રોને સહયોગ કરે, જે કંઈ ખૂટતી કડી હોય એ પણ મિત્રો આપણે ઉમેરીશું. ચાલુ સાલે માન્ય મુખ્યમંત્રી સાહેબે આપણે બજેટ આપ્યું છે. પીએમ શ્રીની તહત આપણે ગુજરાત સરકારના બજેટથી પણ આપણે ગુજરાતમાં નવી સો શાળાને પીએમ શ્રી બનાવવા મિત્રો આવનારા સમયમાં જઈ રહ્યા છે. એ પણ એક સૌભાગ્યની બાબત છે. આજે સૌ અહીં પધાર્યા સન્માનિત મંચ, ઉપસ્થિત દેવતુલ્ય વડીલો, માતા બહેનો, યુવાનો, તમારા બધાનું સ્વાગત કરું છું. અને સવિશેષ આપણા માન્ય મુખ્યમંત્રી સાહેબે આપણને આજે આ તક આપી આપણા વિસ્તારમાં આવ્યા છે, તેમનો પણ આપના પ્રજાજનો વતી, મારા શિક્ષણવિદ બધા જ પરિવારો, આદિવાસી સમાજ વતી સાહેબનો પણ આભાર માનું છું. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી.
ખૂબ ખૂબ
ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર માનનીય શિક્ષણ મંત્રી શ્રી આપનો.
આજના.